ઢળતો સૂરજ, સુંદર સાંજ, આ બધું જોઈને તમને એવું લાગતું હશે કે વાહ, કેવા સરસ આહલાદક દ્રશ્યો છે. જો તમને આવું લાગતું હોય તો તમને જણાવી દઉં કે આ દ્રશ્યો આહલાદક નહીં, દુઃખદાયક છે. જે દુઃખ તંત્ર અને સરકારની નિષ્કાળજીના કારણે વર્ષોથી આમ ઊભું છે. આ કોઈ હિલ સ્ટેશનના દ્રશ્યો નથી, આ morbiના ખેડૂતોના ખેતરોના દ્રશ્યો છે જે પાયમાલ થવાના આરે ઊભા છે અને તંત્ર સામે લાચાર થઈને ઊભા છે અને કહી રહ્યા છે કે જો હવે આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો અમે પણ વિસાવદરવાળી કરીશું. કોણ છે આ ખેડૂતો, શું છે તેમની સમસ્યા, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ morbi જિલ્લાના માળિયા તાલુકાના મોટા દહીસરા ગામના દ્રશ્યો છે. જ્યાં નજર જાય ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બનાસકાંઠામાં અતિ વરસાદના કારણે આ સ્થિતિ ઊભી થાય તો એ સમજી પણ શકાય, પરંતુ morbiમાં આવી પરિસ્થિતિ ઊભી થવા પાછળ માત્ર કુદરતનો કહેર કહીને જવાબદારીમાંથી છટકી નથી શકાતું. આ પ્રદેશ ઊંધી રકાબી જેવો છે તો હવે આને સવડી કરો, નહીતર અમે અહીંયા વિસાવદરવાળી કરીશું, આવું કહીને અહીંના સ્થાનિક જે ખેડૂતો છે એ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી પણ આ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. આ બધાની જે પ્રતિક્રિયાઓ ત્યાંથી સામે આવી છે તેના પર કરીએ એક નજર.
આજે માળિયા તાલુકાના મોટા દહીસરાના આસપાસના ઘણા ગામોમાં છેલ્લા 4-5 દિવસથી અને આમ તો 30-40 વર્ષથી ખેતરોમાં પાણી ભરાય છે, કોઈ જોતું નથી. આજે તમે વિચાર કરો, અહીંયા લગભગ હું ખેડૂતોને મળ્યો છું, અંદાજે 4 થી 5 હજાર વીઘા જમીનમાં દર વર્ષે પાણી ભરાય છે. કપાસના પાકો, મગફળીના પાકો, આ મગફળીનું ખેતર છે સામે વાવી છે, ખેડૂતે લગભગ વીઘે 10,000 રૂપિયો ખર્ચો કરી ચૂક્યા છે. 2,500 રૂપિયા તો મણ મગફળીનું બિયારણ થયું છે. પછી જંતુનાશક દવા, નિંદામણ, ટ્રેક્ટર ચલાવવા અને હજારો વીઘા જમીનમાં આટલું પાણી ભરાવા છતાંય ભાજપવાળા એમ કહીને છૂટી જાય છે કે રકાબી જેવું છે, ઊંધી રકાબી છે, સહી રકાબી થતી જ નથી એમની. મારે કહેવાનું એટલું છે મુખ્યમંત્રીશ્રીને કે તમને કદાચ ખાતરમાં ખબર ન પડતી હોય, બિયારણમાં માન લો 20 નંબરની મગફળી કોને કહેવાય અને બોલગાર્ડ કપાસ કોને કહેવાય ખબર ન પડતી હોય, પણ તમારે અધિકારીઓ શેના માટે આપેલા છે? અધિકારીઓની મિટિંગ લઈ અને કેટલા વર્ષોની આમની પીડા છે. આજે લોકો અહીંયા જઈ નથી શકતા. મને કોઈ કીધું કે ભાજપ વાળાએ કંઈ ફાર્મ હાઉસ લીધું એટલે રસ્તો બન્યો, નહીં તો આટલા કીચડમાં, ભેંસમાં કીચડમાં જાય છે. અને અહીંયાથી જવું હોય એટલે બહેનો, માતા બેન દીકરીઓ હોય તો ભેંસમાં પાણીમાં ખેતરે જવું પડે છે. આવી સ્થિતિમાં મને એ નથી સમજાતું કે ભાજપવાળાના પેટનું પાણી નથી હલતું. હું દરેક નાગરિક પણ આજે કહે છે કે વિસાવદરવાળી કરવી છે. ખેડૂતો અત્યારે અહીંયા કહેતા હતા, તો મારું કહેવાનું એ છે મુખ્યમંત્રી શ્રી કે પંજાબમાં ભગવત માન સરકારે, આમ આદમી પાર્ટી સરકારે હમણાં પૂર આવ્યું, ખેતરમાં પાણી ભરાણા છે, 3 દિવસ પાણી ભરાણા અને હેક્ટરે 50,000 રૂપિયો, એકરે 20,000 રૂપિયો જાહેર કરી દીધો. અહીંયા પણ તુરંત આ બધામાં સર્વે કરવામાં આવે. તમારે કદાચ અધિકારીઓ કદાચ સર્વે મોડું કરતા હશો, તમારે વિડીયો જોઈ લેજો, આ સર્વે આમાં દેખાઈ આવે છે, બરાબર છે? અને આ ઓરિજિનલ છે, કોઈ એઆઈના બનાવેલા વિડીયો નથી. તો તમે તુરંત આમાં હેક્ટરે 50,000 રૂપિયો સહાય જાહેર કરો, કાયમી ધોરણે આનો નિકાલ લાવો. અને અહીંયા બાજુ સિંચાઈ તો આ લોકોને વર્ષોથી ડિમાન્ડ છે, સિંચાઈની વ્યવસ્થા જ નથી, ખેડૂતોને ભાવ તો આપી નથી શકતા. અને હમણાં હેલ્મેટે પાછું ચાલુ કર્યું છે તમારા અધિકારીઓએ, થોડા ઘણા મારા ખિસ્સામાં ક્યાંક રહી ગયા હોય એ ઉલેચવા માટે. શરમ આવી જોઈએ. તમે લોકો રાક્ષસો રાવણ અને કંસ જે હેરાન કરતા હતા ને એના કરતા તમે વધારે કરો છો. એ પણ કદાચ સારા હશે કે કેટલાક ઘર તો મૂકી દેતા હશે, તમે તો એ નથી મૂકતા. અને તમારી પાસે એમ કહો છો નાણાં નથી, 4 લાખ કરોડનું તો ખાલી ગુજરાત સરકારનું બજેટ છે અને 5 લાખ કરોડનું તમે કર્જમાં ડૂબાડી દીધું. રૂપિયો નાખ્યું ક્યાં? તમારા પોતાના પરિવાર માટે. આજે દરેક ભાજપ વાળો હું જોઉં છું અબજોપતિ છે, ખરબોપતિ છે, કોર્પોરેટર અબજોપતિ છે, અને અમને રઝળતા કરી દીધા છે. એટલે ગુજરાતમાં સ્થિતિ અત્યારે એટલી ખરાબ છે, 54 લાખ ખેડૂતો છે. એ તો અમારી જ ભૂલ છે કે અમે એક નથી થતા. ગામના 5 એવા હોય રમકડાઓ જે અમને રમાડી જાય, અને તમે ચૂંટણી ટાણે રમકડાઓને ટે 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 કરીને મૂકી દો છૂટા. એની પાસે રૂપિયા તો હોય જ, કારણ કે બ્રિજનો બ્રિજ ખાઈ ગયો હોય, કોન્ટ્રાક્ટ ખાઈ ગયો હોય, રસ્તા ખાઈ ગયો હોય. અને રાક્ષસો એ કઈ શિંગડાવાળા નહોતા, કંસે શિંગડાવાળો નહોતો. જે લોકો પોતાના જ પરિવાર કે ખેડૂત સમાજનો કે ગરીબો, વંચિતો, શોષિતોને શોષણ કરે એ જ રાક્ષસ, એનો કઈ શિંગડો નથી હોતો. એટલે આ રાક્ષસ જેવી વૃત્તિ ના કરો મુખ્યમંત્રી શ્રી, અને તુરંત આની સહાય જાહેર કરો, નહીં તો આગામી સમયમાં અમારા પંકજભાઈ રાણસરિયા અને સમગ્ર ટીમની આગેવાનીમાં જલદ આંદોલન કરવાનું થશે ને જરૂર પડશે હું પણ એ આંદોલનમાં જોડાઈશ.
શું નામ તમારું અને શું અહીંયા સ્થાનિક સમસ્યા છે?
વનરાજભાઈ, અત્યારે વરસાદને કારણે પાણી એટલા ભરાણા છે કે ખેડૂત પાયમાલ થઈ ગયા છે, બરોબર? કે જે અત્યાર લગીનમાં વીઘે 12 થી 15 હજારનો જે ખર્ચો કર્યો છે એ તો ગયો, ઉપરથી જે આ જે મોલા છે એને કાઢવાના હજી વધારાના ખર્ચા ચડાવવાના છે, બધું એ પાયમાલ જ થઈ ગયું છે. આમાં ખેડૂત મરી જાય છે. જો સરકાર ધ્યાન નહીં દે ને તો ખેડૂત મરી જવાના, એ ફાઇનલ છે. બસ આટલું જ કહેવાનું હોય, ખેડૂત આમાં એને થોડુંક પૂરતું ધ્યાન દે એમ.
તમે જ્યાં વાત કરો છો એમાં તમે કોઈ સ્થાનિક તંત્રને રજૂઆત કરી છે?
પણ રજૂઆતમાં તો આમાં દેખે જ છે. આપણે ગઈ સાલ જ ચૈનાના મેં ઓનલાઈન કરી હતી, ચૈનાના ફોર્મ ભરવામાં ઈ એને ઉપર ઉપગ્રહથી બધું જોઈ લીધું કે ચૈના હે કે નથી આને વાવેતર, બરોબર? તો અટાણા પાણી નથી દેખાતું એને.
એના પાણી નથી દેખાતું ઉપરથી કે ખેડૂતને બધા આખા બધું આ પતી ગયું છે, એ નથી દેખાતું. એ એને જોઈ લેવાય ને. આમ ચૈના એને દેખાતા હતા, પાણી નથી દેખાતું. કેવડું વિશાળ પાણી ભર્યું છે. પેલા આમ કેમેરામાં નજર મારો તમે, આમાં ખેડૂત મરી જવાના છે, એ ફાઇનલ છે. આમ જો સરકાર ધ્યાન નહીં દે તો પૂરું થઈ ગયું છે.
જે જ રીતે તમે કહો કે અગાઉ ગયા વર્ષે આવી રીતે જે ચણાનું જે સર્વે થયો હતો, એ જ રીતે જે પાણીનો જે સર્વેની વાત કરો છો, જે તંત્રે આજે સર્વે કર્યો હતો એ તંત્ર તમે રજૂઆત કરો કે જે વખતે તમે ચણામાં જે રીતે તમે સર્વે કર્યો એ જ રીતે તમે સર્વે કરો, એ જેને સર્વે કર્યો એની પાસે તમે રજૂઆત કરો.
હા, ઈ હવે આમાં સાહેબ એને સરકાર જો ધ્યાન દે તો ભલે, બાકી નકર એને બધી ખબર જ છે, એમાં રજૂઆત કરવાની ક્યાં વાત જ રહી? એ ઉપગ્રહથી બધું જોઈ લે તો એમાં રજૂઆત કરવાની ક્યાં વાત રહી?
રજૂઆતમાં તો આ મામલતદાર સાહેબને અહીંયા કઈ રીતે, અહીંયા કઈ જો કોઈ જવાબ જ નથી આવતા.
લેખિતમાં રજૂઆત કરી હતી, મૌખિકમાં કરી હતી, અથવા અહીંયા જે સ્થાનિક જે છે સરપંચ, તલાટી,
મૌખિકમાં કઈ રીતે? હું તો અભણ માણસ એટલે આવું તો સીધી ભાષામાં બોલું.
એના જે સ્થાનિક તલાટી છે એને રજૂઆત કરેલી તમે?
હા, રજૂઆતમાં તો આવતા આવી તો મોટેથી કી આવી તો આવે નહીં, કોઈ પગલાં ન લે એના. અને અહીંયા કેટલા ઢોરા મરી ગયા, પાણી તમે બાઈસ આવે જોવો તો ખબર પડે કેવી તો બાઈસ આવે હોકરામાં.
ઈ પેપર મિલના કારખાના પ્રદૂષણ એટલું થાય,
ત્યાં બાઈસે રેવાય નહીં, આ બાઈસ આવે જ ને.
ખેતર કામ નથી થતું એટલું પ્રદૂષણ થાય.
પછી આ બાબતે તમે કોઈ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરો અથવા તમારા ગામના સરપંચ છે એને તમે રાખીને રજૂઆત કરો.
રજૂઆત તો હું અભણ માણસ કોને કરવા જાવ? ગામના આગેવાન હોય કરે તો મને મારે કઈ હોદ્દો હોય નહીં, એના કઈ હું કરું.
સ્થાનિક સરપંચ છે,
હાલો, કઈક હોદ્દો આપે તો હમણાં કરી દઉં, બધું બધું નેઠે કરી દઉં.
સ્થાનિક સરપંચ
કઈક હોદ્દો દે તો હમણાં બધું કરી દઉં.
સરપંચ અથવા તલાટીને લઈ જાઓ તમે. સ્થાનિક સરપંચ અથવા તલાટીને તમે લઈ જાઓ.
હે,
સ્થાનિક સરપંચ હોય ને તલાટી હોય, 5 જણા તમે જઈને રજૂઆત કરો, મૌખિક રજૂઆત કરો, લેખિતમાં રજૂઆત આપો તમે.
તો એવું હે કોઈ આ ભેગું આવવું જોઈએ ને. હવે મારું કોણ માને? હવે કઈક અધિકારી હોય, મારા હોદ્દો હોય તો કોઈક માને, મારું કોણ માને?
શું નામ છે આપનું?
જસાભાઈ ચંદુભાઈ ડાંગર.
આજે અહીંયા આમ આદમી પાર્ટીના નેતાઓ આવ્યો છે, શું બાબત છે?
હવે આ અમારે છેલ્લા 40 વર્ષથી પાણીના નિકાલનો પ્રશ્ન છે. 1995માં અમને કેશુબાપા કહી ગયા હતા કે અમે આ પાણીનો નિકાલ કરી આપશું. હજી કાંઈ એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. નિકાલ કરી આપશું અને બીજું કેનાલ અમે તમને આપશું. અમારી આજે 4000 વીઘા જમીન પડતર છે, વવાઈ ગયેલી કમ્પ્લેટ, વાવો વીણવાના જ હતા. હવે એક પણ ખેતરમાં કાંઈ રહ્યું નથી. અને જ્યારે અમારું પાણી આવે છે તો મોરબીના 5 ગામડાનું આવે છે, આ 2 તળાવ ભરાય છે. સિંચાઈ માટે અમે પ્રશ્ન કરી ત્યારે અમારા ધારાસભ્યશ્રી એમ કહે કે આપણો માળિયા તાલુકાનો ઊંધી રકાબી જેવો ઢાંચો છે. હવે હવરી કેદી થશે એ હવે મારો રામ જાણે. હવે ધારાસભ્યશ્રીને અમે વિનંતી કરી કે કા હવરી રકાબી કરો, નકર હવે પછી અમે
આ બાબતે તમે તંત્ર અથવા બીજા કોઈ નેતાઓને રજૂઆત કરેલી છે?
વારંવાર દર વર્ષે અમે રજૂઆત કરી. 1995માં મારી ઉંમર 26 વર્ષની હતી અને અમારા ચોરાના ચોકમાં કેશુબાપાની પહેલી સભા હતી ભાજપની. તેથી પહેલી જ ઉમેદવારી કાંતિલાલ અમૃતિયાની હતી. તેથી જ કહી ગયા હતા કે અમે આ પાણીનો નિકાલ કરી આપશું. તો આજે મારે 56 વર્ષથી આ 31 વર્ષ તો મને, હું 30 વર્ષથી તો મને સાંભળે આ રજૂઆત અમે કરી એને 30 વર્ષ મોરી રજૂઆત અહીંયા કહી ગયા છે, તો હજી 30 વર્ષમાં કોઈ પણ જાતનું સોલ્યુશન આવ્યું નથી. તો હવે પ્રજા શું કરે પછી?
હવે જો આગામી દિવસોમાં તમારી આ માંગણી છે પૂરી નહીં કરવામાં આવે તો તમે આગામી શું કાર્યક્રમો કરશો? તો શું
હવે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, રસ્તા રોકો કરશું અને ચકાજામ કરશું અને કાં હવે અમે વિસાવદરવાળી કરશું.
ઈસુદાન ગઢવીનું કહેવું છે કે વરસાદના કારણે ખેડૂતોનો પાક બળી ગયો હોવાથી સરકારે આર્થિક સહાય આપવી જોઈએ અને ખેડૂતોની પણ આ જ માંગણી છે. અને ખેડૂતોની એ વાત વ્યાજબી પણ છે કે સેટેલાઇટથી જો એ જાણી શકાતું હોય કે ક્યાં ચણા વાવ્યા છે, તો અહીંયા આ જે સમસ્યા ઊભી થઈ છે એ જાણવાનો પ્રયત્ન કેમ નથી કરવામાં આવતો? 1995થી સહાયની વાતો, પરિસ્થિતિમાં સુધાર લઈ આવવાની વાતો, આ બધી વાતો થઈ રહી છે, પણ દુઃખની વાત એ છે કે આ બધું માત્ર વાતો પૂરતું સીમિત રહી ગયું છે. કોઈ નક્કર પગલાં લેવામાં, કોઈ નક્કર પરિણામ લાવી આપવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. જોઈએ કે હવે આ 30-40 વર્ષ બાદ આ તંત્ર, આ સરકાર આપેલા વચનો પૂરા પાડી શકે છે કે પછી ફરી સ્થાનિક ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચે ચેલેન્જ બાજીઓ જેવું કંઈ શરૂ થાય છે. અને જોવાનું એ પણ રહેશે કે આ ચેલેન્જ બાજીઓ માત્ર બોલવા પૂરતી સીમિત ન રહેતા કરી બતાવવાની થાય છે કે માત્ર મોટી મોટી વાતો કરી ખેડૂતોને ફરી રડતા મૂકી દેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.